ચોટીલા તાલુકાના નાની મોલડી ગામે વડવાળા દર્શન હોટેલ પાસે આવેલા ખુલ્લા ખેતરમાંથી રૂપિયા બે કરોડથી વધુનો વિદેશી દારૂ જપ્ત કરવામાં આવ્યો છે. એસએમસી ટીમે સ્થળ પરથી અઠ્યાવીસ હજાર ચારસો ચાર બોટલ વિદેશી દારૂ કબજે કર્યો, જેની અંદાજે કિંમત રૂપિયા એક કરોડ સિત્તોતેર લાખથી વધુ હોવાનું મનાય છે. જપ્ત કરાયેલો દારૂ પંજાબ અને ચંદીગઢની જાણીતી ડિસ્ટિલરીઓમાંથી બનાવવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે, જેમાં Breweries Private Limited, United Spirits, Omsons Marketing, એડી બ્રોસમન અને પર્નોડ રિકાર્ડ કંપનીઓનો સમાવેશ હોવાનું જાણવા મળ્યું છે. પકડાયેલા વિદેશી દારૂની હેરાફેરી માટે ઉપયોગમાં લેવાયેલા બે વાહનો કબજે કર્યા છે, જેની કિંમત અંદાજે પાંત્રીસ લાખ ઉપરાંત. સ્થળ પરથી બસો પાંચ કપાસના કચરાના બંડલ, જેની કિંમત રૂપિયા સિત્તોતેર હજાર નવસો અને અન્ય બે હજાર પાંચસોના મુદ્દામાલ સાથે બે કરોડ તેર લાખ એકસઠ હજાર સાતસો સાહીઠનો ગેરકાયદેસર મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આ દરોડા દરમિયાન ભાણેજડા ગામના સાત આરોપીઓને એસએમસીએ ઝડપી લીધા, જ્યારે આ દારૂ હેરાફેરીનો મુખ્ય આરોપી સંજય અનકભાઈ ખાચર તથા ડ્રાઈવર, માલિક, ક્લીનર અને દારૂ મોકલનાર પણને પકડી પાડવા કવાયત હાથ ધરી છે. પોલીસે વિવિધ કલમો હેઠળ ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. GDC NEWS સાથે લધુભાઈ ધાધલ, ચોટીલા.